ભરૂચ જિલ્લા જેલમાં BAPS સ્વામિનારાયણ સંસ્થાની પ્રેરણાદાયી સક્ષમ સભા. BAPS સ્વામિનારાયણ સંસ્થાના વડા વિશ્વવંદનીય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું હતું કે બીજાના સુખમાં આપણું સુખ છે. જ્યારે વર્તમાન વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આશીર્વાદરૂપ વાણી આપી છે કે ભગવાન સૌનું ભલું કરે. આ પરોપકાર અને માનવ સેવાની ભાવનાથી પ્રેરિત થઈ ભરૂચ BAPS સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા ભરૂચ જિલ્લા જેલ ખાતે પ્રેરણાદાયી સક્ષમ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા જેલના જેલર નરેન્દ્ર રાઠોડના આમંત્રણ પર ભરૂચ સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય સત્યજીવન સ્વામી અને પૂજ્ય વિનયમૂર્તિ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં 250થી વધુ કેદીઓએ ભાગ લીધો હતો. સંતોએ કેદીઓને ઉત્તમ જીવન જીવવા માટેના સદાચાર, વ્યસન મુક્તિ, સકારાત્મક વિચારસરણી, માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે પ્રેરણાદાયી પ્રવચન આપ્યું હતું. સંતો દ્વારા બંદીવાનોના જીવનમાં પરિવર્તન શક્ય છે જો મનુષ્ય સાચા માર્ગે ચાલે અને સનાતન સંસ્કૃતિના મૂલ્યોને જીવનમાં ઉતારે. કાર્યક્રમ દરમિયાન કેદીઓને પ્રેરણાત્મક ફિલ્મ પણ બતાવવામાં આવી હતી, જેથી તેઓ પોતાના જીવનમાં નવા ઉત્સાહ સાથે સુધારો લાવી શકે. આ પ્રસંગે જેલ અધિક્ષક NP Rathod, અધિકારી VM Chavda સહિત જેલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ સંતોના આશીર્વચનથી સમગ્ર વાતાવરણમાં શાંતિ અને સકારાત્મકતા પ્રસરી ગઈ હતી.